આ છે આપણે પવન સકાનું પાંખ્યું, કેટલું લાંબુ છે હો ગાડી, જોવો તમે.
જો ટોળું છે.
ગાડી વહી ગઈ,
ક્યાં પંખો? આ ખબર પડી ગઈ. હવે આ ટાવર બનવાનું છે.
કેવો ફરે જો, આવો પંખો થાય મિત્રો.
હે ને ટાવર
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો જો આપણે અત્યારમાં પાંખિયા, આપણે પવન સકાના પાંખિયા કેટલા લાંબા હોય, કેવડા ઊંચા હોય કે કેટલી લંબાઈ હોય એ મિત્રો તમને આજ બતાવવાના છે. તો હાલો ફટાફટ જો ગાડીઓ હાલી જાય છે. તો વિડીયોમાં નવો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને ફટાફટ હું તમને બતાવું ગાડીઓ હાલી જાય છે. તો હાલો વધુ આપણે વાત કરવા રહીશું ને તો ગાડીઓ જાય આગી. તો મિત્રો તો તમને બતાવું, આપણે યુટ્યુબર બીટ્યુબરને બધો એને બધાને ભેગા કરવા રહીશું ને તો ગાડીઓ વહી જાય. ત્રણે ત્રણ પાંખિયા પવન સકાના પાંખિયા ત્રણે ત્રણ છે હારે, અને હું તમને હાલો બતાવું. તો હાલો વિડીયોની અંદર બનાવ્યો. તો હાલો મિત્રો જોઈ લો આપણે આ પાંખ્યું પવન સકાનો,
ઓલા પણ
જો ગાડી હાલી આવે છે, જો તમે કેટલું લાંબુ છે હાલે ભી. તો જો મિત્રો આ પવન સકાનું આપણે પાંખડું એક છે, જો તમે ઉપર જો આપણે જોવો ને તો હાવ નાનું એવું લાગે, પણ આ પાંખડું કેવડું તમને લાગશે તમે જો. આ છે આપણે પવન સકાનું પાંખ્યું, કેટલું લાંબુ છે હો ગાડી, જોવો તમે.
જો ટોળું છે ઓલા પણ તોડ નાખી દે ઓલા.
હે અહીંયા આપણે અભિભાઈ નાઈન પવાય, જો આપણે અભિભાઈ ને આપણે વી આવ્યા છે પવન સકાના પાંખિયા જોવા. કાભી જો આટલું લાંબુ છે. આગળ આપણે ભાઈ ગાડી લેવડાવતા જાય
આ જો પેલો ઓલા પણ બીજું બને.
ક્યાં, અને વાહે પણ બીજી ગાડી છે મિત્રો. તો વિડીયોની અંદર બનાવી રહેજો, વાહે તમે બીજી ગાડી બતાવું. અને આ ક્યાં અભી ક્યાં થાય છે પંખો, આમ ક્યાંક બને છે કા?
ના ના આંતે દેખાય. આવો પણ
તો તમે જોવો આ કેટલું લાંબુ પાંખ્યું આવે. આ પવન સકાનું પાંખ્યું છે હો.
હાલ ભાઈ
એક ગાડી વહી ગઈ
રાજુ ભાઈ
અને આપણે બીજી ગાડી વળી પછી લેવડાવે છે. હાલો એફી જોવા જઈએ, હાલો અહીંયા આપણે એફી ને આપણે જોવા વહી આવ્યા. તો હાલો થોડાક નજીક જઈએ. તો હાલો આપણે જો એક ગાડી વહી ગઈ અને આપણે બીજી ગાડી આવે.
નકરું પાણી પી.
જો આ છે બીજી ગાડી આવી, એની વાંહે ત્રણ પાંખી આવે, એની વાંહે બીજી હોય તો થાય.
આવું છે લઈ ગયા
વિડીયો મિત્રો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ગમે તે દેજો, આપણે આ બધું ફિટિંગ કરશે ને એ વિડીયો તમને બનાવશું.
કાલા કાલા
જો કેવી મસ્ત ગાડી છે. અને એ ફિટ ક્યાં થાય છે આપણે જો સામે દેખાય, તમને ઝૂમ કરીને બતાવું. જો આ આ પવન સકો ફિટ થાય, જો ત્યાં પાખિયા જાય છે. અને આપણે રસ્તામાં મકાન છે આપણા, એટલે આપણે ભાડ્યા હતા, આપણે શું વિડીયો બનાવી મિત્રો અને દર્શકોને ખબર પડે કે પાંખ્યું કેટલું લાંબુ આવે.
હા, કાલ પવન સકો પાછો આવવાનો.
જો
અપ્પા અપ્પા, કાલ પવન સકો પાછો આવવાનો છો અપ્પા.
અભિભાઈ આમાં આવી આગળ રે, જો કેટલું લાંબુ પાંખ્યું છે. હજી તો આપણે અહીંયા ગાડી હાલી જાય. જો
હજી એક ગાડી આમ હાલી આવે છે.
ક્યાં?
આમ દેખાય
હા, હજી એક આવે છે, તમે જો. તો જો અહીંયા આપણે અભિભાઈ જો ઊભા છે અને આપણે બે ગાડી ગઈ ને હજી ત્રીજી ગાડી પણ તમને બતાવીશું. હજી ત્રીજી ગાડી આવે છે કાફી. અને જો આ છે આપણે મકાન, આપણે અહીંયા રહેવી છીએ.
પેલી ગાડી જાય, બીજી ગાડી આવે.
અને જો અહીંયા એક પંખો છે, ત્રણ પાંખિયા ત્રણ પાંખિયા આવે, એમાં બે તો હમણાં ગયા તમે જોયા, હજી એક આવે છે મિત્રો, તમે હમણાં બતાવું જોજો.
પેલી ગાડી જાય,
હા,
પેલી ગાડી જાય, પૂગી ગયા. આથી તને દેખાય કે નહીં?
ક્યાં?
હા, એક ખાલી કે નાનો ટૂંકો દેખાય.
તું શું કરશો?
હે
તું શું કરશો? હા, તો હાલો બીજી ગાડી પણ આવી ગઈ છે. જો
મોટર જાય છે, મોટર લાલ મોટર.
આવે છે ને અભી બીજી ગાડી આવે છે બેટા, બીજી ગાડી હોતા ના, ત્રીજી ત્રીજી બે વહી ગઈ કા? કેટલી ગઈ? પેલા ગઈ કેટલી, પછી હવે રહી કેટલી?
ચાર બેઠા, ચાર ગાડી.
ત્રણ આવે, ત્રણ આવે.
હે
આ છે આપણે ગુરુકુળ નિશાળ. જો આપણે બીજી ગાડી હાલી આવે છે થોડીક આગળ છે. અહીંયા અભિભાઈ આપણે પાણીમાં કાંકરા નાખે, ધૂળ નાખ ભાઈ પાણીમાં. જો આવી તમે જોઈ જો લાંબી કેટલી, આ ફૂલે ફૂલ મોટા પાંખિયા લાંબા હો મિત્રો. આપણે એમ થાય કે નાની નાના એવા નથી, તમે જોયું હમણાં વિડીયોમાં તમને ઝૂમ કરીને બતાવ્યો. ન્યાય આ પાંખિયા સડે, જોજે હું તમને હજી બતાવું. અહીંયા આ જગ્યાએ જો પંખો બને છે ને અહીંયા પાંખિયા સડશે, ઝૂમ કરીને તમને બતાવું. જો અહીંયા પાંખિયા સડશે ઈવડે રહ્યા ને એ પાંખિયા અહીંયા સડશે મિત્રો. બોલો કેટલું આ અધરી છે. અને અહીંયા જરી અહીંયા છે ને આ બનાવેલો તૈયાર કમ્પ્લીટ ફરે છે જો. અને એ આપણે અહીંયા સડશે પાંખિયા. અને એ છે આપણે જો ગાડી આવી ગઈ, જો આ આ છે એ પાંખિયા.
મસ્ત ગાડી છે. જો
કાર પાછી આવવાની છે.
કેટલી લાંબી છે તમે જોજો ગાડી, કેટલા લાંબા પાંખિયા છે. તમે એકસો ને પછી ત્રીસ ફૂટ હશે તો આરામથી. આપણે એક થાંભલાનો ગાળો કેટલો આવે? દોઢસો ફૂટ આવે.
આ કાર પાછી આવવાની છે.
હા, તો પાંખ્યો આપણે જો અહીંયા થાંભલો છે
કાર પાછી.
એટલે દોઢસો ફૂટ ઉપર છે.
અરે અરે, બહુ થાંભલો તો પડી ગયો.
ઓહો, હે શું છે ભી?
થાંભલો થાંભલો પડી ગયો. જો
ઓહો, કેટલી ગાડી લાંબી આમ જો.
ઓલી ગાડી હજી ઊભી છે. જો ઓલી એ નો થાંભલો.
જોલ પર રિક્ષા વાળા આવી ગયા છો.
નાના નાના કેટલા સો તો ઉપાડે છે,
ઓહો, ગાડી કેવી મસ્ત ગઈ હો.
પણ નાના ગાડી કેટલા સો ઉપાડે છે? જો કેટલા,
વજન તો ઉપાડી દે કે ને.
પણ કેટલા નાના છે?
તો હાલો મિત્રો,
હવે ટાટા, ગુડ બાય.
હાલો મિત્રો, આપણે જો પાંખિયા બાંખિયા જોઈને હવે જાય હવે ઘરે.
બીજું કામે જવાનું છે.
હા, અત્યારે કામે જવાનું છે કાફી.
બાય.
આપણે કામે જવાનું છે ને? ક્યાં જવાનું છે?
વાડી.
ઓલી વાડિયા. તો મિત્રો અત્યારમાં આપણે મને મેં અમે પાંખિયા કોઈ દી જોયા નતા, અમે જોયા અને તમને પણ વિડીયોમાં બતાવ્યા.
કાર પાછા આવવાનું છે.
બહુ લાંબા છે, પોણી બસો ફૂટ જેવા લાંબા છે.
આવ પા
અહીંયા જો આપણે સંજયભાઈ બધા તૈયાર થઈને ઉભા રહી ગયા છે, સામાન બેમાન બાંધી, અને આપણે જવાનું છે કામે.
ઉપા કાર પાછો દેવાના છે ને.
આજ તો કુટી ચડાવવા જવાનું છે. અને અહીંયા આપણે યુટ્યુબર રાંધી બાંધીને કમ્પ્લીટ થઈને ઉભા રહી ગયા છે. કેમ જવાનું છે ને કામે?
હા, હમણાં જવાનું જ છે. અત્યારમાં ગરમી બહુ થાય છે. વરસાદ આવશે, વરસાદ આવે એવું લાગે.
અત્યારમાં ગરમી થાય, વરસાદ આવે એવું વાતાવરણ છે મિત્રો. તમે જો,
ઓલા જો ખાટિયા લઈને જાય, ઓલા બહાર ઉષા
હા જો ઓલા ગાડીની વાયા ગાડી જાય,
ના જો ઓલા વડે યાર ગાડી ઊભી
એ કાંઈ તો બહુ દેખાય નહીં, આખું પડે.
નથી દેખાતું.
ને કાર પાછો આવવાનું.
અને જો એ પાંખિયા હતા ને એ આપણે આ પવન સક્કા જો,
પવન છે.
હા કમસે કમ પોણી બસો ફૂટ જેવા લંબાઈ હતા. જો આ પાંખિયા રહ્યા ને તે જોયા. હા,
જોયા ને મેં એક જ હું બહાર આવી.
આ કેવડો મોટો દેખાય આનથી તે કેવડો મોટો દેખાય.
કેટલી લાંબી ગાડી, ત્રણે ત્રણ ગાડી એકારે હતી લાંબી.
તઈને પાછો હોય ને તઈને રે જો.
હા,
આ
આનથી તો મને બહુ
અને આનાથી તમને થાંભલો બતાવું જો.
ક્યાંથી નાના નાના અમથા લાગે.
આ
તો જો અહીંયા થાંભલો બને છે, જો તમને આખો થાંભલો એકદમ મસ્ત ક્લિયરમાં બતાવે. જો આ ક્રેન છે, જો આ ક્રેન છે, ક્રેન કેટલી અધર છે. આ તો ઝૂમ કરીને તમને બતાવું છું મિત્રો. આનાથી એક અડધો કિલોમીટર જેવું છે, અડધો કિલોમીટર આરામથી છે. જો કા
હા, આનથી કેવડો મોટો આ પંખો દેખાય છે.
જો આ અડધો કિલોમીટર જેવું છે. જો આઘું છે.
આ પંખો દેખાડો. ઓય, આ પંખો દેખાડ.
હો, એ પંખા જોયેલા.
હા
અને એ પંખો રહ્યો ને,
હા, અમારે કોઈ વાત નહીં. નહીં.
તો એ પંખો રહ્યો, આવો પંખો થાય. જો
ક્યાં પંખો? આ ખબર પડી ગઈ. હવે આ ટાવર બનવાનું છે.
કેવો ફરે, જો આવો પંખો થાય મિત્રો.
હે ને ટાવર બનવાનું છે.
અને એ તમે પાંખિયા જોયા અને આ જોઈ લો, અહીંયા એ પંખો થવાનો છે. તો હાલો મિત્રો કામે જવી.
જોઈ શકો છો તમે, અમારા ડિસ્ટ્રિક્ટમાં નકરા જ પવન સકા છે. આ બાજુ જ્યાં હોય ને પવન સકા છે નકરા, ને હજી પવન સકા નકરા બધા ફીટ જ કરે છે. જો કેટલા પવન સકા છે આ બાજુ, નકરા જ છે, ગણે ગણાય નહીં. તો આ બ્લોગ તમાને આ બ્લોગ અમારો તમને કેવો લાગ્યો કમેન્ટની અંદર લખજો. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છીએ. મળશું આગલા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.